રાજકોટ શહેર કોંગ્રેસ કાર્યાલય રાજકોટના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનું હાર્દિક સ્વાગત છે આજ રોજ જે પ્રેસ વાર્તાનો કાર્યક્રમ રાખેલ છે એમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે ગુજરાત સરકારની અંદર જે એસઆર કાયદો જે લઈ આવ્યો છે અને મતદાર સુધારણાનો કાર્યક્રમની તારીખ પણ જાહેરાત થઈ ગઈ છે પ્રદેશ કોંગ્રેસ દ્વારા ગંભીરતાથી આ ની અંદર ચોક્કસ કામ થાય એના માટે સમગ્ર ગુજરાતના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના માર્ગદર્શન નીચે સમગ્ર શહેર અને જિલ્લા વાઇઝ એક એક સિનિયર લીડર કોંગ્રેસના એક્સ એમપી એક્સ એમએલએ જેવા આગેવાનોને ઇન્ચાર્જ પણ બનાવવામાં આવ્યા છે એને ધ્યાને લઈને જે વ્યાપક ફરિયાદો શનિ અને રવિવારે ગયા શનિ રવિવારે અમે સ્કૂલોમાં બધા આગેવાનો પડ્યા ત્યાં અનેક શ્રી સાથે આ બાબતે ગંભીર ચર્ચાઓ કરેલી હતી એ પછી આજે એવું લાગ્યું કે આપણે પ્રેસ વાર્તા કરવી જોઈએ એટલા માટે કે હવે સમય બહુ ટૂંકો છે અને સમય આ શનિ રવિએ સ્કૂલોમાં જઈને જે લોકોને હલાકી પડે છે એ તમારા સમક્ષ મૂકવી એ બાબતે આજે પ્રેસ વાર્તામાં હું અમારા સિનિયર એક ધારાસભ્ય ઇન્દિલભાઈને વિનંતી કરીશ કે આગળનું જે એસઆર બાબતોનું કોંગ્રેસે જે વિચાર્યું છે એ બાબતોનું બ્રિફિંગ આપ લોકોને કરે ઇન્દિલભાઈ રાજે ખાસ કરીને આ પ્રેસ વાર્તાનો મુદ્દો એ છે કે તળિયાની કામગીરી એટલે કે મતદાર યાદીની ખરી સુધારણા બીએલઓ એ કરવાની હોય છે બીએલઓ એમની જવાબદારી નિભાવવામાં એમને થોડી મુશ્કેલી સમયની પણ પડી રહી છે એમને ખ્યાલ છે પરંતુ આ ખૂબ અગત્યનું કામ છે એટલે એમને હું વિનંતી કરીશ કે મહેરબાની કરી અને વાસ્તવિક મતદાર યાદી બને તેવું કરવા માટે બીએલઓ સૌ બીએલઓને હું વિનંતી કરું છું હું કલેક્ટર અને આ ચૂંટણી પંચને કહેવા માંગુ છું કે તમે પણ ખૂબ ધ્યાન રાખજો કોઈ મતદાર ન રહી જાય એની તકેદારી પંચે રાખવાની હોય પંચ એક તરફી છે વોટ ચોરી કરાવે છે અને આ લોકશાહી ઉપર પંચ ખુદ એક જોખમ બની ગયું છે એ સંજોગોમાં અમે અહીંયા કલેક્ટરશ્રીને જણાવીએ કે રાજકોટની યાદીમાં કોઈ બેદરકારી કરવામાં ન આવે કલેક્ટરની કોઈ ગેરસૂચના પડ્યા પછી લગભગ એક મહિનાનો સમય એ નવી યાદીને તપાસવા માટેનો છે અમે રાજકોટમાં નક્કી કર્યું છે કે અમે ઘરે ઘરે જઈ અને જે નવી યાદી બની છે એમાં કોણ રહી ગયું છે ક્યાં ખોટા નામ છે અને શું ગરબડો એમાં થઈ છે એની અમે તપાસ કરશું અને જરૂર પડે તો આ ખોટી કામગીરી થઈ હોય તો એ બાબતે કોર્ટના દરવાજા કે ચૂંટણી પંચના દરવાજા ખખડાવવામાં કાંઈ બાકી નહીં રાખીએ એટલે ફરીથી કલેક્ટરને હું જાણ કરું છું કે તમારા બઈએલઓનો ભોગ ન લેવાય જે કે ભૂલ છેલે તમે એની ઉપર નાખશો જેમ ભાજપની ટેવ છે કે દરેક વસ્તુ જે તે ઓફિસર ઉપર નાખી અને એને જેલ ભેગા કરવા એ પ્રકારે કોઈ બઈએલઓની નોકરી આનાથી ન જાય એવી રીતના એ લોકો પાસે કામગીરી કરાવજો એવી કલેક્ટરને અને આખા ચૂટણી પંચની વ્યવસ્થાને આથી જણાવવા અમે જિલ્લા પંચાયત અને અને મહાનગરોની આવી રહી છે આવે પેલા ભાજપ એની ગરબડી ગોઠવી લેવા માટે આજે માં ઉતાવળ કરી રહ્યા છે તમે કીધું એમ એ આપઘાત કર્યો સ્વાભાવિક છે એકદમથી તમારી રૂટીન જે હોય તમારા છોકરાઓને ભણાવવાનું કામ હોય કે બીજું ત્રીજું જે રેગ્યુલરી સરકારી નોકરી દરજે કરતા હો એ મૂકી અને આ કરવાનું એમાં પણ ટાઈમ ઓછો મળે ખરા અર્થમાં ખરી મતદાર યાદી બનાવી હોય તો બીએલઓ ને કમસે કમ બે થી ત્રણ મહિના એક બૂથ માટે મળે તો એ માણસ ક્યાં છે શું છે કેમ છે નથી એના કાગળિયા ભેગા કરાવવાનું એ આ તો ત્રણ વાર એના ઘરે જવાનું ન હોય તો કાઢી નાખવાના બીએલોને સ્વાભાવિક એમ થાય કે એવી રીતના કોઈ મતદારને ન કઢાય એના પ્રેશર સ્વાભાવિક પણ એ લોકોને આવે પણ એમાં વધારે સમય આપવાની જરૂર હતી એની બદલે ઉતાવળ એટલે કરી રહ્યા છે કે તાત્કાલિક જે કંઈ ખોટું કરવું છે અને એ ચૂંટણી પંચ જે અત્યારે હાથો બની રહી છે કલેક્ટર એ ચૂંટણી પંચ પૈકીના અત્યારે ગણાય તો એ હાથો ન બને એના માટે જ અમે અને બીએલઓને પ્રેશર ઘટે અને નો ભોગ ન લેવાય આ બે વાત માટે અમારે ખાસ તમારા હાથકી લોકો સુધી અમ પહોંચવાનો અમારો પ્રયત્ન છે